હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Tasty Food with Simi's vlog. આજની રેસીપી છે ફુલી ફુલી રૂ જેવી પોચી પુરી, Yellow puri. તો આપણે બનાવીશું Puri. સૌપ્રથમ આપણે એક વાટકો ઘઉંનો લોટ લેવાનો છે. તેમાં આપણે 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું અને 2 ચમચી તેલ એડ કરવાનું છે અને એકદમ સરસ મિક્સ કરવાનું છે. જેમ કે લોટમાં તેલનું મોણ બેસી જાય ત્યાં સુધી સરસ એકદમ મિક્સ કરવાનું છે. અને જો તમારે યલો Puri ના કરવી હોય અને White puri કરવી હોય તો તમારે હળદરને એડ કરવાની નથી. તમે હળદર એડ નહીં કરો એટલે White puri બનશે. ત્યાર પછી આપણે થોડુંક પાણી એડ કરીને લોટ બાંધવાનો છે અને પૂરીનો લોટ છે એ એકદમ સોફ્ટ નથી બાંધવાનો, કઠણ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી લઈને આપણે લોટ બાંધવાનો છે અને એકદમ ટાઈટ લોટ બાંધવાનો છે, જેથી Puri સરસ બને. અને હવે આપણો લોટ બંધાઈ ગયો છે અને તેમાં આપણે એક પાવરું તેલ એડ કરીને લોટને એકદમ સરસ મસળશું. 5એક મિનિટ લોટ મસળ્યા પછી આપણે એને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. અને હવે 10 મિનિટ લોટને રેસ્ટ આપ્યા પછી આપણે પાછો 1થી 2 મિનિટ લોટને મસળીશું. અને પછી આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું Puri તળવા માટે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે Puri વણી લેવાની છે. લોટ બાંધ્યો છે એના નાના નાના લુવા કરી લેવાના છે અને એવી જ રીતના આવી રીતના એક પછી એક Puri વણી લેવાની છે. તો હવે આપણે આવી રીતના Puri વણી લીધી છે. બધી Puri વણાઈ જાય પછી આપણે જોવાનું છે, જે તેલ ગરમ કરવા મૂક્યું છે એ તેલ ગરમ થઈ ગયું છે, કારણ કે પૂરીમાં છે ને ફૂલ તેલ આવવા દેવાનું છે, એટલે કે જેથી પૂરીમાં તેલ ચડી ના જાય અને Puri સરસ બને. તો તેલ આવી ગયા પછી આવી રીતના આપણે પૂરીને તરી લેવાની છે.
જો તમે આવી જ રીતે પૂરીનો લોટ બાંધશો તો તમારી આવી ફૂલી ફૂલી દડા જેવી Puri થશે. Puri જોઈને જ ખાવાનું મન થઈ જાય છે કે કેવી સરસ ફૂલેલી ફૂલેલી Puri છે અને એકદમ રૂ જેવી પોચી સોફ્ટ Puri બને છે. તો આવી જ રીતે આપણે બધી Puri તળી લેવાની છે અને તેલ જોવાનું કે તમારું તેલ ઠરી ના જવું જોઈએ. જો તેલ ઠરે તો થોડીક વાર તેલ પાછું ગરમ કરવાનું અને પછી જ Puri તરવાની, તો જ સરસ Puri બનશે. અને આ Puri છે ને એ બટેકાના સ્વાદ જોડે પણ એટલી સ્વાદિષ્ટ લાગે છે અને સવારે નાસ્તામાં ચા જોડે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ Puri છે ને તમે જુઓ, એકદમ ફૂલી ફૂલી અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર છે. જુઓ કેટલી સોફ્ટ, એકદમ રૂ જેવી પોચી બની છે. તો તૈયાર છે ફુલી ફુલી રૂ જેવી પોચી પુરી. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને મારી આવી જ રીતે ન્યૂ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.